અ, છેલ્લા લગભગ એક દોઢ મહિનાથી અમે હેલ્મેટ અ, વાહન ચાલક અવશ્ય પહેરી અને મોટરસાયકલ ચલાવે તે રીતેની અમે અ, જાગૃતિના કાર્યક્રમો કરેલા છે અને આજથી જ્યારે આઠ તારીખથી હેલ્મેટ પહેરીને અવશ્ય વાહન ચલાવવું તે બાબતે અમે આજરોજ રાજકોટ શહેરમાં લગભગ અડતાલીસ જેટલા પોઈન્ટો ઉપર અમે ડ્રાઈવનું આયોજન કરેલું છે કે જેથી કરીને નાગરિકો પોતાનું ટુ વ્હીલર વાહન હેલ્મેટ સાથે પહેરે અને સુરક્ષિત ફરે. અ, મેં અ, અગાઉ આપને તો હાલમાં જેટલા પણ એક્સિડન્ટો થાય છે એમાંથી જે ફેટલ એક્સિડન્ટો છે એમાં અ, લગભગ પંચાવનથી સાહીઠ ટકા જેટલા ફેટલ એ ટુ વ્હીલરના ચાલકોના હોય છે. જો ટુ વ્હીલર ચાલકોના જે આ પંચાવનથી સાહીઠ ટકા ફેટલ્સ છે એમાંથી સિત્તેરથી પંચોતેર ટકા અ, મૃત્યુ એ હેલ્મેટ ન પહેરવાના કારણે થાય છે. ટ્રાફિક પોલીસનો એ જ અભિગમ છે કે આપ અવશ્ય હેલ્મેટ પહેરો અને સુરક્ષિત ફરો. અમે આજ છેલ્લે કીધું એ પ્રમાણે કે આપ અવશ્ય હેલ્મેટ પહેરો અને સુરક્ષિત ફરો.